હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું બટાકાની ઇન્સ્ટન્ટ વેફર. તો જો તમે કોઈ બહારની કન્ટ્રીમાં રહો છો અથવા તો વર્કિંગ વુમન છો અથવા તો કોઈ કારણોસર આખું વર્ષ સ્ટોર કરી શકાય તેટલી વેફર ના બનાવી હોય તો આવી રીતે તમે ઇન્સ્ટન્ટ વેફર તૈયાર કરી શકો છો. ખૂબ જ ઝટપટ તૈયાર થતી આ વેફર સ્વાદમાં પણ સરસ લાગે છે. તો તે વેફરની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા ઝટપટ તૈયાર થતી ઇન્સ્ટન્ટ વેફર બનાવીશું. તો તેના માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના બટાકા લઈ લીધા છે. તો તમે કોઈપણ સાઇઝના બટાકાનો ઉપયોગ કરી શકો છો અને નવા જૂના કોઈપણ બટાકામાંથી વેફર તૈયાર થઈ શકે છે. પણ જો તમે જૂના બટાકા લેશો તો આ વેફર ખૂબ જ સરસ થશે. તો આવી રીતે આપણે બધા જ બટાકાની અહીંયા છાલ ઉતારી લેશું. તો સરસ રીતે છાલ ઉતારી અને ધોઈ અને તૈયાર કરી લેવાના છે બટાકાને. તો હવે આપણે છાલને દૂર કરી અને જે બટાકા છે તેની આપણે સ્લાઇસ પાડીશું. તો તેના માટે મેં અહીંયા એક સ્લાઇસ પાડવા માટે મશીન લઈ લીધું છે અને આપણે બાઉલની અંદર પાણી ભરી લેશું. તો બાઉલની અંદર પાણી ભરીને રાખવાથી આપણી સ્લાઇસ જે પાડીશું તે કાળી નહીં થાય. તો જો આવી રીતે મીડિયમ સાઇઝનું બટાકું હશે તો આપણે આડી સ્લાઇસ કરીશું અને મોટી સાઇઝનું હોય તો આપણે ઊભું બટાકું ફેરવશું, જેથી કરી અને આપણી વેફર સરસ મોટી અને ગોળ થાય. તો આવી રીતે મારી પાસે મીડિયમ સાઇઝનું બટાકું છે તો આપણે આડું બટાકું રાખી અને આવી રીતે પ્રેસ કરીશું, જેથી કરી અને સરસ એકદમ પાતળી સ્લાઇસ અહીંયા તૈયાર થાય. તો આવી રીતે પ્રેસ કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે મશીન આપણા હાથમાં આવી રીતે વાગી ના જાય. તો મેં અહીંયા બધા જ બટાકાની આવી રીતે સ્લાઇસ કરી લીધી છે. તો જે પાછળનો ભાગ હોય તેને આપણે આવી રીતે દૂર કરી દઈશું. તો આવી રીતે પાણીની અંદર આપણે જેટલા બટાકાની વેફર કરવાની હોય તેટલા બટાકાની સ્લાઇસ કરી અને તેને આવી રીતે ડૂબડૂબા પાણીની અંદર રાખવાની છે. તો પાણીની અંદર ડૂબેલી હોવી જોઈએ, જેથી કરી અને જે તેની કિનારી છે તે કાળી ના પડી જાય. તો આવી રીતે વેફરને પાણીની અંદર 30થી 25 મિનિટ માટે રાખી મૂકવાની છે. તમે આને બે રીતે કરી શકો છો. એક તો ગરમ પાણીમાં પાડી અને સહેજવાર માટે રાખી અને તેને સૂકવીને પણ કરી શકો છો, પણ આ ખૂબ જ સરળ રીત છે. તો કિનારી ડૂબેલી રહે તેવી રીતે 30 મિનિટ આપણે પાણીની અંદર રહેવા દેશું. તો અહીંયા 30 મિનિટ થઈ ગયા બાદ આપણે એક પાણીએથી ધોઈ અને વેફરને પાણી કાઢી લેશું અને પાણી કાઢી લીધા બાદ આપણે તેને કોઈ કોરા કપડાની અંદર સૂકવી દેવાની છે. તો અહીંયા જ્યાં સુધી પાણી સુકાય એટલે કે 10 મિનિટ પંખા નીચે રહેવા દેશું, એટલે સરસ રીતે આપણી વેફર એકદમ કોરી થઈ જશે.
તો અહીંયા મને વેફર સૂકવવામાં મિહાન પણ મદદ કરી રહ્યો છે. તો આવી રીતે કોઈ કામમાં બાળકોને ઇન્વોલ્વ કરવાથી તેને પણ ખૂબ જ મજા આવે છે અને તે થોડીવાર માટે આપણી સાથે ટાઈમ સ્પેન્ડ પણ કરી શકે છે. તો જો આવી રીતે નાના બાળકોને પણ તમારી સાથે કિચનમાં ઇન્વોલ્વ કરશો તો તેને પણ ખૂબ જ મજા આવશે. હવે જે કોરું કપડું હોય તેને આવી રીતે માથે દબાવવાથી ઉપરથી પણ વેફર સરસ રીતે કોરી થઈ જશે. તો 10થી 20 મિનિટ બાદ આ બધી વેફર એકદમ કોરી થઈ ગઈ છે. તો આપણે તેને એક વાસણમાં લઈ લઈશું અને હવે તેને તળવા માટે ગેસ ઉપર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તમે જોતા જ દેખી રહ્યા છો કે બધી જ વેફર સરસ એકદમ કોરી થઈ ગઈ છે, પાણી સુકાઈ ગયું છે. તો હવે આપણું તેલ પણ અહીંયા ગરમ થઈ ગયું છે. તો મેં પહેલાં એક વેફર નાખી અને તેલ ચેક કરી લીધું હતું. તો અહીંયા આપણે મીડિયમ ફ્લેમ ઉપર તેલમાં થોડી થોડી વેફર એડ કરતા જઈશું અને સરસ રીતે તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળવાની છે. તો આવી રીતે વેફરને ફેરવતા જવાનું છે અને તેને તળી લેવાની છે અને તેને તળાતા પણ સહેજ વાર નથી લાગતી, તો ખૂબ જ ઝટપટ આ વેફર તૈયાર થઈ જાય છે. તો જ્યારે પણ નાના બાળકો ડિમાન્ડ કરે તો બહારથી લાવવાને બદલે તમે જો ના બનાવી હોય તો આવી રીતે ઇન્સ્ટન્ટ વેફર બનાવીને પણ આપી શકો છો. તો અહીંયા આપણી વેફર તળાઈ ગઈ છે, તો આપણે તેને એક થાળીની અંદર લઈ લઈશું અને સેમ આ જ પ્રોસેસથી આપણે બીજી વેફર છે તેને પણ તળી લઈશું. આ તૈયાર કરેલી વેફરને તમે 10થી 15 દિવસ માટે સરસ રીતે એરટાઈટ ડબ્બામાં ભરી અને સ્ટોર પણ કરી શકો છો, અથવા તો જ્યારે ખાવી હોય ત્યારે આવી રીતે ઇન્સ્ટન્ટ બનાવી અને તળીને ખાઈ પણ શકો છો. ઘણા લોકોને આખું વર્ષ સ્ટોર કરી અને બનાવેલી વેફર કરતાં આ વેફર વધુ પસંદ આવે છે. તો તમે પણ એક વખત આ બનાવી અને ટ્રાય કરી અને મને કહેજો કે તમને કઈ વેફર વધારે પસંદ આવે છે. તો અહીંયા મેં બધી જ વેફર તળી લીધી છે અને બધી જ વેફર જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી એકદમ ક્રિસ્પી બની છે. તો જો હું હાથમાં લઈને બતાવું તો અડતાની સાથે જ તૂટી જાય તેવી એકદમ સોફ્ટ વેફર અહીંયા તૈયાર થઈ છે. આ વેફરને તમે મસાલો નાખ્યા વગર પણ ખાઈ શકો છો, અથવા તો તેની ઉપર થોડું મીઠું અને મરી પાવડર નાખી અને મસાલાવાળી બનાવી અને પછી પણ ખાઈ શકો છો. તો મેં અહીંયા થોડું મીઠું એડ કર્યું છે અને સાથે જ થોડો મરી પાવડર એડ કર્યો છે. જો તમે નાના બાળકો માટે ના બનાવી રહ્યા હોય તો આની અંદર થોડું લાલ મરચું પણ એડ કરી શકો છો.
તો અહીંયા આપણી ઇન્સ્ટન્ટ બટાકાની વેફર તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ જ્યારે બાળકોને મન થાય ત્યારે આવી રીતે ઘરે વેફર બનાવી અને આપી શકો છો. સાથે સાથે બાળકોને ઇન્વોલ્વ કરશો તો તેને વેફર ખાવાની અને સાથે કામ કરવાની પણ ખૂબ જ મજા આવશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ સરસ ક્રિસ્પી અને ખાવાનું મન થઈ જાય તેવી વેફર તૈયાર છે. તો તમને મારી આ બટાકાની વેફર બનાવવાની રીત કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. અને જો મારી આ રીત સારી લાગી હોય તો ચેનલમાં લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. મારા વીડિયો રોજ રેગ્યુલર જોતા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરી દેજો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you.